ઓલા ખારમાં હે ને હરિયા ભરાયો ને તે પાણીનો નિકાસ થાય. ઝીણકા ઝીણકા હતા ને તાતા જો આમાં લહેર તે લહેર પાટી કરે ને છેટ વાં પોગતા. તેદું હે ને કોઈ દી દર્શન કરવાનો વારો ન આવે, કારણ કે ટ્રાફિક જ એવડી હોય. નાસ્તો પાણી કર્યા, થોડીક ભૂખ લાગી હતી. હા, આ કોરો એક ઝીણકો રૂમ હે, ઉણીકોરો મોટો રૂમ હે ને આ છે અમારો સ્પેશિયલ રૂમ. તો આ રીતનું કંઈક વ્યૂ આવે અહીંથી અગાહીમાંથી. મારી હેરીમાં સેલ આવી ને હું તમને દેખાડા. જો સીતારામ બધાયને. તણે દસ સાડા દસ વાગે ગા. બસ કામકાજ આજ કંઈ હે નહીં. રૂપારું કામ ખુલ્યું હતું તો મેં હે ને કંઈ કામ ન કરવા દીધું. કાલે મેં વરહી ગયો તે આજે ખેતી જવા પૂરતું હે નહીં. ગારાના પીંડા તા ઉઠતા હતા ને પાછો હાંજે થોડોક મેં વરહે ગયો એટલે અટાણે ખેતરમાં ગરાયું છે નહીં, એટલે ખેતી રાત જવા પૂરતું હે નહીં. ને દાયરો હે ને બધો ઓરો પોરો હે, બે વાડી ગા ને બે ઘેર હે ને મારે માં ભીહું પાણી કરવા ગા ને મારે જાવું ઘોડા દે. મારે ને ભાવેશભાઈ ને બેયને જવાનું હે. ભાવેશ વાડીએથી આવે ને તો પછી હું કા જઈ આવે. ઘડીક રાભી પાસે ભૂમરો મારીએ, મારે આવીએ. એક દી આવી હતી ત્યાં ખરી તો ઘડીક વાર બેઠી હતી હું એક દી હું કે એક દી હે ને હું આવી ને કાલે હે ને મારે કેશોદ જવાનું હે ના એકાદો બે દી રોકાય ને પછી રિટર્ન થઈ જવાનું હે આપણે ઘેર. આજ છે ને આ વિડીયામાં મોટું મોટું હોમ ટૂર કરાવે છે, કારણ કે ઓલરેડી વિડીયો આપણા ચેનલમાં હે જ હોમ ટૂરનો આખી આખી માહિતી ડિટેલમાં આપે ગલ હે. તો કોઈની પર જોવો હોય ને તો ચેનલમાં જઈને જોવી લીજો. તો આ વિડીયોમાં હે ને મોટું મોટું હું તમને દેખાડે. તો પહેલાં તો હે ને ગામનું હોમ ટૂર કરાવવા. જો અમારી મેળી ઉપરથી હે ને આખું ગામ, આખું ગામ તો જો કે ન દેખાય, પણ મોટા મોટા મકાન હોય એ દેખાય. આ કોરા હે ને બધા જૂનવાણી જ મકાનો હતા. અટાણે તો ઘણા બધા નવા નવા મકાનો બને ગા, પણ તોય હે થોડા ઘણા નરિયાવાળા હે ને તે અહીં મજા આવે જોવાની, કારણ કે નરિયાવાળા મકાનો હે ને કંઈ જોવા નથી જડતા. તો આ હે અમારો બે માળનો બંગલો, હવેલી છે, હવેલી જૂનવાણી. તો આ રીતનું કંઈક વ્યૂ આવે અહીંથી અગાહીમાંથી. ફરિયામાં ઊભે ને વિડીયો બનાવીએ ને મસ્ત આવે. ને જો અમારો વાસડો ઊભો. તો છે ને અટાણે તમને મોટું મોટું હોમ ટૂર કરાવે. તો આ કરથી આવીએ ને તો આ દરવાજેથી અવાય ને એક ઉણી કોરાઈ ગેટ છે, બે ગેટ છે બરાબર. આ એટલો મોટું ફરિયું છે ને આ કોરાઈ મોટું ફરિયું છે. આ છે ઢોર બાંધવાનું ઢારિયું, આ છે લુગડા સુકવવાની દોરિયું બાયુની, ને આ છે અમારો વાસણો ને વાસળી ઓલી જે ગાય ઓફ થઈ ગઈ ને આ છે આ બે. હેલો ગાય, આ બિસાડો દોઢ બે મહિનાનો જ હતો ને તો એની માં ઓફ થઈ ગઈ. હે એ હાતોકમાં આવા આઘડી ને આ હે વાસળી. વરસાદી વાતાવરણ થઈ ગયું, કામ થાય જોઈએ. ને જો આ રીતનું કંઈક અમારા બંગલાનું મસ્ત વ્યૂ આવે આ કે જોરદાર થાય કે જોયા જ કરીએ. તમને બધાને કેવું લાગે એ જરૂરથી કોમેન્ટ કરજો, બરાબર? પટાણે તમને મોટું મોટું હોમ ટૂર કરાવે દઉં, હું નવરી છે ને તે. તો આ હે મસ્ત પીપીર. અહીંથી એન્ટર થાય ગેટમાંથી ને હેઠા હે ને ત્રણ રૂમ છે. આ કોરો એક ઝીણકો રૂમ છે, ઉણીકોરો મોટો રૂમ છે ને આ છે અમારો સ્પેશિયલ રૂમ. ભંડીકિયું બોલે તો ભંડીકિયું કે આને અંધારા પડે. આ હે ને ઢોરનો સારો પૂરો ભરવાનો હે, અંધારા પડે થોડીક ફેસ લાઇટ કરે. જો આ ખારીયું ભર્યું, આ હે ને ઢોર માટેનું આખા વરસનું ફૂકલ ભૂકાનો સ્ટોક કરે આ. તો આ હે ને અંદર મોટું બહુ એટલે બહુ જ ઊંડું હે, આમાં કેટલા ઝાકડા હે ને ખડના હમે જાય. તો આને ભંડીકિયું કે બધાય પહેલેથી જ ભંડીકિયું કે. ને આવા ઝીણકા ઝીણકા ગોખલા હે. હવે આપણે જઈએ ઉપર. તો એક છે ને એક આ આ ઝીણકો રૂમ હે, આ મોટો રૂમ હે. આ રે મારી મોટીમાં એ આવા આઘડી ને આ હે ને ઢોરનો સારો પૂરો ભરવાનો જ રૂમ હે. પેલા રહેતા બધાય જે ગામમાં રે ઓલા આ રહેતા ને તે બધાય રહેતા, એ વાડી વયા ગયા એટલે રૂમ પડ્યા ખાલી. તો જો આ હે ને સાયર ભરી હુકલ ભરતભાઈ. તો આ એ બહુ મોટો રૂમ હે. આ જે અગાહી છે ને મેળી ઉપર આ ના આવે રૂમ. હાલો સડે જાઓ. તો આ ત્રણ રૂમ આવે ગા. ને આ છે આ સીડી રૂમ છે, સીડી રૂમ હેઠે આ બહુ એટલે બહુ જબર હે. ના જૂનવાણી બે વસ્તુ પડી પટાણે હે ને આ બેરલો ભર્યા સણાના, એટલે મારાથી એકી હટે ને. તો એ જાય આપણી મેળી. જો મસ્ત લાકડાની સીડી છે, આ રીતની કંઈક ડિઝાઇન છે. જો જૂનવાણી ડિઝાઇન આમાંથી છે ને અમે ઝીણકા ઝીણકા હતા ને ત્યાં જો આમાં લહેરતા લહેર પાટી કરે ને છેટ વાં પોગતા, આથી લહરતા આથી લહરતા લહરતા છેટ આ પોગતા. તો આ હે જૂનવાણી સીડી મસ્ત લાકડાની. ને આ છે દાદરો. આ હે ને એવતા બંધ નથી કરતા, પણ પેલા હે ને કૂતરા ચડે જતા મેં મેળી ઉપર બોલો. તો હે ને આ દાદરો બંધ કરી દેવાનો એટલે આખે આખું પેક થઈ જાય. પછી આ સીડીથી આવીએ, પછી આવે આગાહી.
પછી આ આવી ગઈ ઓહરી, આ આવે ગો પેલો રૂમ, ને અહીંયા આવી ગયો છે બીજો રૂમ, ને અહીંયા આવી ગયું છે અમારું રસોડું. આ રસોડું ને પણ આ ટૂંકમાં ધવાડો થાય ને ઓલા રસોડામાં, એટલે આ રાંધે લાઇટ વહી ગઈ લાગે, અંધારા અંધારા પડે. ને આ હે અમારું જૂનવાણી રસોડું, જોવો તમે. પણ હે ને પાણી પડે સુમાહામાં, એ વાણો કંઈ વાંકઈ ને હો વરસ ઉપીર થઈ ગયા મકાનની હે ને. ને જો આની ઊંચાઈ જોવો તમે, કેટલા ઊંચા હે. ઘડીક વાર કોક ઊંચું જોવો ને તો ફેર ચડવામાં. ને આ હે ને જો એક વાર નરી ફૂટે ગલ હે, નાથી પાણી પડે. ઘણે ઠેકાણેથી પડે, એક ઠેકાણેથી નથી પડતા. આ ઘરના નરિયા હે ને બદલાવ્યા જ નથી, ઓહરીના નરિયા એક ફેરે બદલાવ્યા હતા. બાકી હે ને બધું ઈનું ઈ છે, કંઈ બદલાયું નથી. જો આર્યા ને ખાલી કલરનો પીસો માર્યો તો અમારા લગ્નમાં, બાકી કંઈ નથી કર્યું. તો આ થઈ ગયું home tour. હાલો અમે હે ને ઘોડા દર પૂગે ગયા, ભાવેશભાઈ મણી મારી માય આવે હમણી બેયની હે ને મૂકવા આવે, તે વાંથી હે ને હમણી ઉતરી રહ્યું તાર થયું. હાલો રૂંઢા કરવા હું મારમાં ભાઈ ઘોડાદર આવ્યો ને આગળ વિડીયો ચાલુ કરવાનું મણી યાદ આવ્યું. મેં તો ખાઈ લીધું, નાસ્તો પાણી કર્યા, થોડીક ભૂખ લાગી હતી તે. હા, ચા પાણી તો વહેલા પીએ લીધા. ને અમે આવ્યું કેટલે એક દોઢ વાગે આવ્યું, એક વાગે પછી નાસ્તો પાણી કર્યા. અમે હે ને એક વાગે આવ્યા, ભાવેશ હમણી મા દીકરીને મૂકે ગયો ને એ પાછો વયો ગયો. પછી દક્ષાને દિલીપની બસમાં ચડાવવા જવાના આવતા એની યાદ વયું જાય, અટાણે વયા જાય એ કે ભાઈ ભાઈ ને અમે મા દીકરી આવ્યું આ તો ચા પાણી પીધા, નાસ્તો પાણી કર્યા ને પવન ઉપડ્યો હટાણે વાવાઝોડા જેવો. એટલે મેં હે ને આ જવાની શક્તિ હતા ને પવન ઉપડ્યો એટલે કદાચ વયો જાય. પવન ઉપડ્યો હટાણે ટાઢો હિમ જેવો ટાઢ લાગે એવો હે. વાતાવરણ અટાણે હાવ પલટો આવે વાતાવરણમાં. જ્યાં રાંધીને ફૂલ ઝાડ છે, વાહ મસ્ત છે ગોટા, ગલ ગોટા ને આ કેર છે ને આપણે ઓલેથી લે ગઈ હતી બસલો, એમાંથી એવડી બધી થઈ ગઈ. આમાં કેરાની લુંગાઈ આવી પણ ઝીણા ઝીણા હે. ને અટાણે પવનનો અવાજ આવતો હે, માઇક તા હું લઈ આવી પણ હે ને ભૂલે જા, કાંક જાતાર ભૂલે જા, ઘેરની ઘેર તા કઈ જરૂર ન હોય માઇકને.
હાલો, તમે હે ને આવ્યા અટાણે ગણેશપીર બાપે દર્શન કરવા. પડવાની દી તો આવતા જ હોય હોરીના, પણ તેદું હે ને કોઈ દી દર્શન કરવાનો વારો ન આવે, કારણ કે ટ્રાફિક જ એવડી હોય.
આજ નિરાંતે કરી દેવાનું.
હમ હમ ને જો આ હે ને ખજૂર હજે પડવાનો ખજૂર હજે પીડ્યો જો આ. તેદું તો હે ને જો આખે આખો ગોડાઉન ભર્યો હોય, આખે આખો આ દિવાલ સુધી કઈ જગ્યા ન હોય.
એક જણા ખાલી કરી નાખે હો, પછી પાછો ખાય.
હમ હમ
એક જણા માથે આવે.
એટલે એક આ કાં હે કે હિમાળો ન સાંડે, બરાબર? જેની ખજૂર પ્રસાદી લેવી ને ના બે આને બેહેન લે લે, કોઈ હિમાળો ન સાંડે. આ રીતના કોઈ દી પડવાની દી દર્શન ન થાય, કારણ કે ટ્રાફિક જ એવડી હોય.
આ બાજુ તો આવવાનું ના બાજુ નીકળે જવાનું.
હમ હમ સેટા ઉભે દર્શન કરવાના પડવાની દી. હાલો, પ્રસાદી લે લો.
તો એવું એવું છે કે આ સંપૂર્ણ.
એ કઈ નહીં કરે. અટાણ મહિના પોરમાં હે ને જામોડો લીધો મેં. આ ઓલું ફરિયું ભરાઈ ગયું તે પાણી નથી કાઢે હકતું, જોવો તમે. અને અમારે હે ને ઓલા ભંડીકિયામાં પાણી કરે જાય, જો જાય. અટાણે વાગ્યા સવારના હાથ, હું છે ને આગળ ઉઠી હશે, સાઈ પીધો ને લેરકે લેરકે આવે, ઘડી ખાવ બંધ થઈ જાય, વરે ભેગો થી ખાબકે નહીં. જો ઓલો હે ને ઓલી સાઈડ ખાર હે, પણ પાણી હે ને કાઢે ના શકતો, ભેરો થી વરસાદ આવે ને એટલે. જો અમારે વાંથી હે ને પાણી પડે મસ્ત મેળીનું. જો આ ભરાઈ ગયા, સંપલ ઉતરે એ. હું પગીઠીએ પડ્યા હતા ને, જો ઓલું પગીઠીએ બુડે ગયું. અમારે તો વગર સેલી સેલ છે આ. ઓલી કોમેડી નથી આવતી, એ ભેહું તણાય ભેહું, એ ઉતારો ઉતારો શૂટિંગ ઉતારો. આ અમારે સંપલ તણાય એટલા મેમાં વધારે થાય તો લગભગ ભેહું તણાઈ જાય, માણસ તણાઈ જાય, એવું હે અટાણે. જો ઓલા ખારમાં હે ને હરિયા ભરાય હોય ને તે પાણીનો નિકાસ થાય.
બીજા દિવસના સીતારામ બધાને ગુડ મોર્નિંગ. નવ વાગે ગયા હટાણે ને ઓહો આજ મેં વરી હો ભૂકા કાઢી નાખ્યા. એટલો મેં વરી હો સવારનો ચાર વાગ્યાનો ચાલુ થયો, કાંઈ પાણી નહોતા હમાતા. મેં થોડો ઘણો હે ને વીડિયાના કટકા હવાના પોરમાં મોં ધોયા ઉતારતી હતી હું. અટાણે હે ને ઘડીક ધીમો પડે ઘડીક ફૂલ આવે એવું હાલે. ને પવન કાલું રૂંઢાનો એવો ને એવો ઉપડ્યો વાવાઝોડા જેવો. મેં નથી નડતો પણ પવન નડે ભેગો હે ને તે હાવ કંટાળો આવે. ને ટાંકા સલકે ગા હે જો ઓલો હે ભાવે સા ટાંકો ભરાઈ જાય આગળ અડધી કલાક મેં આવી હે ને તો ને ઓલું તો ડબલું હતું છે ટાં. હા તે હું કા એટલો મેં વારી હોતી લે એક ટાંકો ન ભરાણો, પછી આ પવન હતો ને તે શિયારી કરાવવા ટૂંકમાં ફેલાતું હતું, ઠેકાણે પાણી નહોતું પૂગતું. હજુ અટાણે પાછો ચાલુ થઈ ગયો વરસાદ. ને આ કેશોદ જવાનું હતું મારે ને મારી માની બેયની. તાતા હવારી હું તો ઉઠીને તાતા ધબ ધબાટી બોલતી હતી, મારા બાપા એને ન જવા દીધી. નકર હું તો હિમિત કરે ને નીકળે જતી હતી. હવારમાં બે બંધ થઈ ગયો તો અડધી કલાક નાથી હે ને ડાયરેક્ટ કેશોદ બસ જાય નવ વાગે. તો મારા બાપો કહે કે મેં પણ હેરાન થવાને જ જાઉં આજનો દી જારવે જ આવે કે કાલે મેં બંધ થઈ જાય ને તો કાલે જઈજો. પછી આરહ કર્યું કે સાચી વાત છે, વરે આમાં કામ થઈ પડે કઈ નક્કી ન હોય અટાણે. ને આ છે ને સેલની શક્યતા હે, જોઈએ બપોર સુધીમાં કામ થાય. મણી થાય કે બસું બસું બંધ થાવી હોય તો થાય, પણ એ બે દીનો મામલો હોય, બે દીમાં તો પાછું પાણી ઉતરે જાય, એટલું બધું કઈ ટેન્શન વાળું ન હોય ટૂંકમાં. તો અટાણમાં હે ને મેં ઈ બધા નવરા કરી દીધા, બે હેગા બધા સાના મના. ઢોરની મજા આવે મેં વરહે ને તે, પણ મેં તા ઘોયરો વરહે તા પવન હે ને તે હાવ કંટાળો આવે. ને કાંઈ ઊભા તો ને કાંઈ બેહાતો. હા ઓહરીમાં તો ઊભા ને દેતો એવી વાસટ આવે. ઓલી સીડી ભીંજાઈ ગઈ હો, ઓલી સીડી ભીંજાઈ ગઈ, આથી વાસટ આવે તે. જ્યાંથી વાસટ આવે ને તો પગથિયાં ભીંજાઈ ગયા, ત્યાં ઉતરવામાં ધ્યાન રાખવું પડે. ને પવન ભેગો એવો હે ને તે બહ બહાટી બોલે જો. તો એક છે ને કોમેન્ટ આવી હતી કે તમે સુમાહાના પાણીનો સ્ટોક ઈ કે કરો તો ઈ જે દેશી જોગાડ તમે કરો ને એ બતાવીજો. તો જો આ હે અમારો દેશી જોગાડ.
હે હા છે ને?
ડબલું દેખે કરતો ને
હા, તો જો આ રીતનું હે ને અમે સુમાહાના પાણીનો સ્ટોક કરીએ. આ રીતના હે ને પવણાર બાંધી દઈએ, નાથી નાથી હે ને આ જે નેવાનું પાણી હોય ને ટપકા પડે ને આ એક ઓલે ભેગું થાય, નાથી પછી પાણી પડે ને જો આ રીતના નળી સડાવે ને દેશી જુગાડ ડાયરેક્ટ
ડબલું કે કાપે નાખવાનું પાણી.
આ જે પાંચ લીટરનું ડબલું હોય ને તેલનું એ ઉપરથી હે ને કાપે નાખવાનું, કટિંગ કરી નાખવાનું આ રીતના, એટલે ગરણા જેવું થઈ જાય ટૂંકમાં. તો એમાં પછી નળીનો કટકો સડાવી દેવાનો અને ડાયરેક્ટ ઓલામાં ટાંકામાં નાખી દેવાનો. તો ટાંકો હે ને લગભગ ભરાઈ ગયો હોય એવું લાગે મને. ને આ ટાંકો તો ઓલરેડી ભર્યો હતો. ને બાકી તો આવા આ રીતના ઝીણા ઝીણા નેવા પડે ને તો આવા ઝીણા મોટા થામતા ભરાઈ જાય. ધબ ધબાટી ને બાહ બહાટી બોલે હો. ચાર્જિંગ હે નહીં ફોનમાં, વીસ ટકા ચાર્જિંગ હે, લાઇટ ના મેં ને પવન હબાવ હે, લાઇટ કાર આવે એનું કાંઈ નક્કી ન હોય. અમારે છે ને મેં બંધ થવાનું નામ ને એટલે તો જોવો તા ખરી તમે, એકની એક ધારો હવારનો ચાર વાગ્યાનો ચાલુ હે. પાણી છે ને નીકળે ને શકતા કાંઈ, આ ફરિયું કોઈ દી ભરાતું નહીં, એને બદલે આ ફરિયું છે ને હબાવ ભરાઈ ગયું. જોવો તમે પાણીનું, આમાં હે ને પછી વાસટ આવે તો કેમેરામાં પાણી ઉડે, કેમેરામાં પછી ફોગ જામે જાય ફોગ. જો ઉણી કોરનું હેરી હેતા હે ને આખી હબાવ થઈ ગઈ. ને જ્યાં હે ને દેશી જુગાડ કરવામાં આવે, ઓલા ભંડીકિયામાં હે ને પાણી ગરે જાય ને એ ભાવે તારી મરા બાગડી ધોવે નાખીએ. હું તો છે ને સવારની લુંગી ઓઢે ને બેઠી, તાર ધીવી સડી હતી ને વાતું જવા દો. પવન અટાણે હે ને થોડોક મોરો પડ્યો, નકર મેં ની પવન ની બહ બહાટી બોલતી હતી. આ બધા કહેતા હતા કે અમારે સેલ લેતા હોય તો આ છાંસ થાય ને તો સેલ આરામથી આવે જાય. જો ઓલી હેરી આખે આખી ભરાઈ ગઈ પાણીની. ને લાઈટ છે ને સવારની વહી ગઈ હતી ને તે આગળી આવી હતી. મેં થોડું ઘણું ફોનમાં ચાર્જિંગ કર્યું, નકર ફોન છે ને આગળી સ્વિચ ઓફ થઈ ગયો હતો તો લાઈટ આવે ગઈ, ત્રીસ પાંત્રીસ ટકા ભરાણું ચાર્જિંગ. ન આગળી હે ને ખીરાવ્યા. મારા બાપો હે ને સવારના નીકળે ગયા પીર બાપા ધારા ઘડીક વાર મેં બંધ રહ્યો ને એને હક ન થાય તે હે ને આવવું હે તો વિચાર કરતા હે, અટાણે ભીંજાવાની મરજી ન થાય, પવન હોય ને તે ટાઈટ ચડે. કાંક બેઠા મારી હેરીમાં સેલ આવી ને હું તમને દેખાડા. જો છત્રી લઈને હું હેઠી આવી હો અટાણે. અહીંયા દેશી જુગાડ હાલે.
હે સરકારની સરકારશ્રીને વિનંતી છે કે આ અમે દેશી જુગાડ કરીએ, એનો કંઈક તમે ઈલાજ કરજો. સરકાર આ કામ કરવા આવે આપણે ઘરને આંગણે? તો જાય હરિંગ છે ને મોટરસાયકલના ટાયર ડૂબે ગયા, એટલો વરસાદ. અટાણે વાગે ગા સ ને મેં હે ને પોરો દીધો ને ફાઇનલી સેલ આવે ગઈ હે ને. આવકમાં હે થોડું ઘણું પાણી આવે ગયું. રાતમાં હે ને ઉગે જાય. જુનાગઢમાં હે ને હારામાં હારો વરસાદ છે, દસ બાર ઇંચનું કે. ને જો આ કોરા હું તમને દેખાડે, એક દી કહેતી હતી ને કે અમારે સેલ આવે ને તો આથી દેખાય, તો જો આ છે ને દેખાડા, તો જો આથી હે ને દેખાય જરિયું પાણી ભર્યું દેખાય આથી. આ બાજુય દેખાતા, પણ આ હે ને મકાન સણાઈ ગયા ને તે બહુ ન દેખાય, થોડા થોડા દેખાય, એટલું બધું ન દેખાય. તો આ હે ને બગાહરાની ઘોડાદરની હિમ દેખાય. હે સેલનું ને મીઠનું ને બે ભેરું હે અટાણે પાણી. હજી એટલું બધું ને આવ્યું, આવકમાં હે પાણી, રાત થાય ને તો પૂગે જાય. તો મેં ઈ પોરો દીધો તે સારું. ભગવાન હવાઈ રીતે ધરાવ કરી લીધો વરહે વરહે ની. ને વા ઘરમાં હે ને હાલે છે ટીવી, ઘડીક ન્યૂઝ હાલે, ઘડીક વીજળીના વિડીયો હાલે. ને અમારે હે ને આ દરિયો ભર્યો તો બપોરે ત્યાં હટાણે ખાલી થયો.